જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ બધાને. તો આજે આપણે બનાવશું સિંધી કઢી. તેલ, એટલે આપણે ભીંડો ભાઈ કટિંગ કરવા આવ્યો, આવી રીતના ઊભો પર કરવાનો કટિંગ, અને રીંગણા પણ આ ઊભા કટિંગ કર્યા મોટી લાંબી ચીરુમાં, તો એને તરશું બેને આપણે. તો આપણો ભીંડો તરાઈ ગયો છે. હવે એક મિનિટ માટે બસ તરવાનો છે, કાઢી લેવાનો. પછી આપણે રીંગણાને પણ તરી લઈ. હાલ આપણા રીંગણા પણ તરાઈ ગયા છે, એને એક બે મિનિટ જ તરવાના છે, તરાઈ ગયા છે. આપણે વઘાર કરશું રાઈ, જીરું અને હિંગથી. આપણે તેલ નાખશું, તમે સિંધી કઢી બનાવો ને તો ટીનના વાસણમાં જ બનાવવાની. એટલે રાઈ નાખશું, જીરું, મેથી આખી, આ હિંગ શેકવાનો છે. આમાં બે ચમચા જેટલો નાખ્યો છે. ધીણા ધીમા એને આપણે હાવ ધીમા તાપે શેકવાનો છે. તમારે તેલ ઓછું થાય તો થોડુંક નાખવાનું શેકવામાં. એકદમ લાલ થઈ ગયો છે. હવે આપણે એમાં પાણી થોડુંક નાખશું. નાખીને હલાવવાનું. એક લીટર પાણી નાખી દેવાનું છે. એક લીટર પાણી નાખવાનું, પછી તમારે આછી ઘાટી રાખવી હોય એમ નાખો, પણ હું તો એ લીટર તો નાખવું જ પડે પાણી. થોડીક વાર ઉકળવા દઈશું આને. મીઠું, મરચું, હળદર, ધાણા જીરું, ગરમ મસાલો, આદુ લસણ મરચાંની પેસ્ટ. હાલો, આદુ લસણ મરચાંની પેસ્ટ નાખી, પછી ગરમ મસાલો, ધાણા જીરું અને હળદર, કાશ્મીરી મરચું, મીઠું સ્વાદ અનુસાર. હવે આપણે શાકભાજી કટિંગ કરી રાખી હતી બધી આપણે એમાં નાખવાની છે. ફુલાવર, પછી હરગવો, ગાજર, ગુવાર, બટેકા. થોડુંક પાણી એવું લાગે છે તો ગરમ કરીને નાખવાનું. ગરમ લીમડાના પાન નાખવાના.
બે તીખા મરચાં લાલ આપણે કટિંગ કર્યા એ નાખી દઈશું. હવે આને ઉકળવા દઈશું. હાલો, આ બધું ઉકળી જાય ત્યાં સુધી આપણે ટમેટાની ગ્રેવી કરી વારી. આ સુરણ છે એને પણ ધોઈને પછી ખમણી વારવાનું. ટમેટાની ગ્રેવી અને સુરણ બે આપણે ખમણેલું નાખી દઈએ આમાં અંદર. હાલો, બધા શાકભાજીને વીસથી પચીસ મિનિટ તો પકાવવું જ પડશે, પછી જ એનો સ્વાદ આવશે. આ આમલી છે અને આ ગોળ છે. રીંગણાને ભીંડો તળીને રાખ્યા હતા એને હાવ સેલે નાખવાના લાસ્ટમાં. આપણે સેલે એટલે જ નાખવાના કે ઓલા શાકભાજી બધા આપણે કાચા હોય અને આ તળી વાયરા હોય, અને ભીંડાનું તરવાનું કારણ એટલું કે અને કઢી આપણી ચીકણી ન થાય. હવે આપણે કોથમરી નાખી દઈશું. એને આપણે પાંચ મિનિટ ઉકળવા દઈશું, પછી આપણી કઢી રેડી થઈ જાય. રેડી થઈ ગઈ છે, ઉતારી લઈ. કઢી છે સિંધી કઢી, તો એને ભાત સાથે પણ પાપડ સાથે ખાવાની બહુ મજા આવશે શિયાળામાં. હાલો, સિંધી કઢી સરસ બની છે, તમે પણ બનાવજો, પછી કોમેન્ટમાં કહેજો કે કેવી બની. તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Bye bye.